વડોદરાના નર્મદા ભવનની ઇમારતનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવતા તમામ પિસ્તાળીસ ઓફિસો વીસ દિવસમાં ખાલી કરવાની સૂચના આપવામાં આવ્યા બાદ હવે કુબેરનગરની ઓફિસો પણ તાત્કાલિક વીસ દિવસમાં ખાલી કરી દેવાની નોટિસ આરએનબી વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયર દ્વારા આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. નર્મદા ભવન અને કુબેર ભવનની એકસો વીસથી વધુ ઓફિસના શિફ્ટિંગ નિઝામપુરા, રાવપુરા, ફતેગંજ જેલ રોડ સહિત આઠ વિસ્તારની અન્ય સરકારી ઓફિસમાં કરવામાં આવશે, જ્યારે સૌથી વધુ કચેરી માંજલપુર વુડાના મકાનોમાં શિફ્ટ થવાની શક્યતા જણાઈ રહી છે. અમદાવાદ શહેરમાં ફરી એકવાર કાયદાના લીરે લીરા ઉડ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં અમરાઈવાડી વિસ્તારમાં આવેલ ગોપાલનગર સોસાયટીમાં ગઈકાલે રાત્રે કૃષ્ણ જન્મોત્સવ માટે આયોજિત કાર્યક્રમ ચાલી રહ્યો હતો. તે દરમિયાન કેટલાક શખ્સોએ હાથમાં હથિયાર લઈને સોસાયટીમાં પ્રવેશ કર્યો હતો અને ભયનો માહોલ ઊભો કર્યો હતો, જેથી સ્થાનિક રહીશોએ તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. જન્માષ્ટમીના પાવન પર્વએ રાજ્યભરના કૃષ્ણ મંદિરોમાં ભગવાન શ્રીકૃષ્ણના પાંચ હજાર બસો બાવનમાં જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે દ્વારકા, શામળાજી અને ડાકોર મંદિર જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યા હતા. આ ત્રણેય મંદિરમાં ધામધૂમપૂર્વક ભગવાનના વધામણા કરવામાં આવ્યા હતા અને મહાઆરતી કરવામાં આવી હતી, જેને પગલે આ તમામ મંદિરોમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સાથે જ મંદિર પર કરવામાં આવેલી સુંદર રોશનીની સજાવટ ભક્તો અને પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી.